જો, હમણાં આપણે સાદા અપૂર્ણાંકનું દશાંશ અપૂર્ણાંકમાં રૂપાંતર કરતા શીખ્યા, બરાબર ને? હવે આ બાજુની જે લાઈન છે ને, તમારી પાસે બધી દશાંશ અપૂર્ણાંકની સંખ્યા છે, દેખાય છે? અને તમારી પાસે કેવી છે? સાદો અપૂર્ણાંક, બરાબર છે? માટે ક્લેપ કરો એકવાર. રેડી? ચાલો, હું બોલું ને એની પર હાથ મૂકજો. કાન, કમર, કાન, કમર, કાન, કમર. ચાર સતાંશ. કોની પાસે છે ચાર સતાંશ? હાથમાં પકડો, જલ્દી જલ્દી હાથમાં લઈ લો. વેરી ગુડ, જાહ્નવીનું સાચું. આ બાજુ ચાર સતાંશ કોની પાસે છે? આ બાજુ ચાર સતાંશ શોધો, શોધો જલ્દી. હા, વેરી ગુડ, સુપ્રિયા પાસે છે. ચલો, બંને માટે ક્લેપ કરો. લક્ષ્મી ઓર જાહ્નવી બેઠ જાઓ. ચલો, રેડી? કાન, કમર, કાન, કમર, કાન, કમર, કાન, કમર. નવ સતાંશ, નવ સતાંશ. વેરી ગુડ, મિહિરનું સાચું. આ બાજુ નવ સતાંશ, નવ સતાંશ. તમારું ખોટું છે, એને નવ સતાંશ ના કહેવાય. નવ સતાંશ કોની પાસે છે? શોધો. આ બાજુ. હા, તમારી પાસે છે. ચાલો, નંદની, તમારી પાસે હતા નવ સતાંશ. ચલો, હવે તમારે બેસી જવાનું, બરાબર છે? અને જોડીમાં બેસી જાઓ સામ સામે. ચાલો, નંદનીને પેલી બાજુ જવા દો. તમે સ્લેટ લઈને આ બાજુ આવતા રહો. ચાલો, તમારે બેસી જવાનું. રેડી? ચાલો, કાન, કમર, કાન, કમર, કાન, કમર. 61 સતાંશ, 61 સતાંશ. વેરી ગુડ, બહુ સરસ. બંને માટે ક્લેપ કરો. ચલો, બંનેનું સાચું. સામે બેસી જાઓ, તમારો ટર્ન ખતમ. હા, હવે ચાલો બાકીના. રેડી? કાન, કમર, કાન, કમર, કાન, કમર. આઠ દશાંશ, આઠ દશાંશ. વેરી ગુડ, બરાબર છે રીમઝીમ. આઠ દશાંશ. એને આઠ દશાંશ પણ કહેવાય અને 80 સતાંશ પણ કહેવાય, પણ આઠ દશાંશમાં પણ એ જ આવે. તારું પણ એકદમ સાચું, વેરી ગુડ. ચલો, એની સામે જતા રહો. દિવ્યાંશુ, આ બાજુ આવી જાઓ. ચાલો, રેડી? કાન, કમર, કાન, કમર, કાન, કમર, કાન. ચાર દશાંશ, ચાર દશાંશ. વેરી ગુડ. જો, આને કહેવાય ચાર દશાંશ ને આહો ચાર દશાંશ. બેસી જાઓ. વેરી ગુડ. ચલો, કાન, કમર, કાન, કમર, કાન, કમર. 28 સતાંશ, 28 સતાંશ. વેરી ગુડ, 28 સતાંશ. ચલો, આ બાજુ કયું એક વધારાનું હતું? નવ દશાંશ વધારાના હતા. આ આપણે જોડકા જોડ્યા, બરાબર છે ને? હવે આ જ જોડકા આપણે નોટમાં જોડવાના.